Vaginal Itching એટલે કે પ્રાઇવેટ પાર્ટમાં ખંજવાળ આવવું. હવે એના ઘણા બધા કારણો હોઈ શકે છે અને ઘણા બધા ઇન્ડિવિજ્યુઅલમાં અલગ અલગ કારણ હોઈ શકે છે. જેમ કે પ્રેગ્નન્ટ ફિમેલ્સ હોય, એ લોકોએ યુઝ્યુઅલી જ્યારે Vaginal Itching એક્સપિરિયન્સ કરતા હોય ત્યારે એ લોકોમાં મોસ્ટ કોમન ફંગલ ઇન્ફેક્શન હોઈ શકે છે, because પ્રેગ્નન્સીના જે હોર્મોન્સ હોય એ હોર્મોન્સ આર પ્રીડિસ્પોઝિંગ, એટલે કે એ તમને ફંગલ ઇન્ફેક્શન માટે એક રિસ્ક ફેક્ટર બનાવે છે. એટલે મોસ્ટ કોમન પ્રેગ્નન્ટ ફિમેલ્સમાં યીસ્ટ ઇન્ફેક્શન હોઈ શકે છે. હવે તમારી એજ પ્રમાણે કોઝ હોઈ શકે છે. નોર્મલી સેક્સ્યુઅલી એક્ટિવ ફિમેલ્સમાં એટલે કોમન કોઝ હોય છે જે ઇન્ફેક્શન્સ હોય છે. હવે ઇન્ફેક્શન્સ ઘણા બધા હોઈ શકે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન્સ હોઈ શકે છે, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન્સ હોઈ શકે છે, ફંગલ ઇન્ફેક્શન્સ હોઈ શકે. અપાર્ટ ફ્રોમ this, આ બધાની અતિરિક્ત તમે કોઈ કેમિકલ સપોઝ યુઝ કરતા હોય, કોઈ વેક્સ કરાવતા હોય કે નીચે જે પેડ્સ યુઝ કરતા હોય એ ફ્રેગ્રન્સવાળા પેડ હોય, આ બધા બી કારણો હોઈ શકે છે. એટલે કે કોઈ બી કેમિકલ થ્રુ એક્સપોઝર તમારી વજાઇનલ એરિયાને થાય તો એ બી એક કારણ હોઈ શકે છે. બેઝિકલી ઇરિટેશન છે એ જાત. હવે ઘણા લોકોને એવું હોય છે કે એ લોકો વારે ઘડીએ વજાઇનલ વોશિસ ને બધું યુઝ કરતા હોય, એ લોકોમાં બેક્ટેરિયલ વજાઇનોસિસ, એટલે કે જે નોર્મલ તમારા હેલ્ધી બેક્ટેરિયા હોય વજાઇનામાં, એ બેક્ટેરિયાને તમે વોશ કરી નાખો છો, એના લીધે જે ત્યાં રહેતા નથી, જે પેથોજેનિક બેક્ટેરિયા એટલે કે જે બીમારી કરવાવાળા બેક્ટેરિયા છે, એની જગ્યાએ ગ્રો કરી શકે છે. એટલે વજાઇનલ વોશિસ બી એક બહુ કોમન કારણ છે. સેકન્ડલી, કોને થઈ શકે છે? જે લોકો મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય એ લોકોને એસટીડી એટલે કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે. સેકન્ડલી, જે લોકોને મેનોપોઝ આવી જતું હોય છે, એટલે કે જેના પીરિયડ્સ બંધ થઈ જતા હોય, એ લોકોને બી Vaginal Itching એક્સપિરિયન્સ કરતા હોય છે. સો ઇન્ફેક્શનના apart from infection, basically estrogen hormone જે ઓછું થઈ જાય છે કે બંધ થઈ જાય છે મેનોપોઝલ એજ ગ્રુપમાં, એના લીધે બી Vaginal Itching એટલે એક્સપિરિયન્સ એ લોકો કરતા હોય છે, કેમ કે estrogen is responsible for normal lubrication, એટલે કે એ ભાગ ભીનો રાખવા માટે ઇસ્ટ્રોજન હોર્મોન રિસ્પોન્સિબલ હોય છે. હવે જ્યારે ઇસ્ટ્રોજન હોર્મોન આપણી બોડીમાં નથી બનતું કે બહુ ઓછી માત્રામાં બને છે, ત્યારે એ એરિયા ડ્રાય થઈ જતું હોય છે. ડ્રાય એરિયામાં બી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ હાઈ હોય છે. એટલે એને અમારી ભાષામાં સેનાઇલ વજાઇનાઇટિસ, એટલે કે મેનોપોઝલ વુમેનમાં, એટલે ઘરડા થવા પછીથી જે વજાઇનલ ઇચિંગ થાય છે એને સનાઇલ વજાઇનાઇટિસ કહેવાય છે. એના સિવાય એક બીમારી છે જે ચામડીની બીમારી છે, એને લાઇકન સ્ક્લેરોસિસ કહેવાય. એ બીમારીથી તમે ઘણી બધી ખંજવાળ આવતી હોય છે. ખંજવાળ આવીને એ એરિયા આખું સફેદ થઈ જાય છે અને આ કન્ડિશન બી મોસ્ટલી પોસ્ટ મેનોપોઝલ એટલે કે પીરિયડ્સ બંધ થઈ જવા પછી ફિમેલ્સમાં જોવા મળે છે. બહુ લાંબા ટાઈમ સુધી જો વજાઇનલ ઇચિંગ થતી હોય અને તમે એને ઇવેલ્યુએટ ના કરાયું હોય તો એ ઇન્ફેક્શન આગળ વધી શકે છે. હવે એ ઇન્ફેક્શન યુઝ્યુઅલી તમારા વજાઇનામાંથી સ્ટાર્ટ થઈને ગર્ભાશયની અંદર ગર્ભાશયની થેલીને ઇન્ફેક્ટ કરી શકે છે, ટ્યુબ એટલે કે નળીને ઇન્ફેક્ટ કરી શકે છે, ઓવરી એટલે કે અંડાશયને ઇન્ફેક્ટ કરી શકે છે. આટલી બધી વસ્તુઓ જો ઇન્ફેક્ટ થાય તો એને પીઆઈડી એટલે કે પેલ્વિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ કહેવાય. જો આ લેવલે બી ધ્યાન આપવામાં ના આવે તો એ આગળ જઈને વધી શકે છે અને આખા બોડીમાં એટલે કે બેક્ટેરિમિયા ઓર ફંગલ ઇન્ફેક્શન જ્યારે બ્લડમાં પણ જઈ શકે છે. સેકન્ડલી, જો આ ઇન્ફેક્શન લોંગ સ્ટેન્ડિંગ એટલે કે લાંબા ટાઈમ સુધી રહે તો ક્રોનિક પીઆઈડીના લીધે વંધ્યત્વ એટલે કે ઇન્ફર્ટિલિટી બી થઈ શકે છે, પ્રેગ્નન્સી રાખવામાં તકલીફ પડી શકે છે. જો સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન જેમ કે હર્પીસ છે, પછી ક્લેમાઇડિયા છે, આ બધા ઇન્ફેક્શન્સને ટ્રીટ કરવામાં ના આવે તો એ ઇન્ફેક્શન રેકરન્ટ થઈ શકે છે. ત્યાં ચામડીમાં છાલા એટલે કે અલ્સર્સ થઈ શકે છે અને જે લાઇકન સ્ક્લેરોસિસને ટ્રીટ કરવામાં ના થાય તો પછી સ્કારિંગ એટલે કે ટિશ્યુ આખું તમારું જે એરિયા છે એ એરિયામાં સ્કાર્સ થઈ શકે છે. ઇવેલ્યુએશન બહુ ઇઝી છે. તમે તમારા ડૉક્ટર પાસે જાઓ, પહેલી વસ્તુ એ અમે હિસ્ટ્રી પૂછીએ છીએ, એટલે હિસ્ટ્રી એટલે તમને ક્યારથી છે, કેટલા દિવસથી છે, કઈ વસ્તુ તમે યુઝ કરી હતી. લાઈક સપોઝ કોઈના મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સની હિસ્ટ્રી હોય, એટલે કે એ લોકોએ કંઈ ઇન્ટરકોર્સની હિસ્ટ્રી આપી હોય, અધરવાઇઝ અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ એટલે ક્યારેક કોન્ડમ ના વાપર્યું હોય એના લીધે બી હોઈ શકે છે. સેકન્ડલી, બીજી હિસ્ટ્રી એટલા માટે જરૂરી છે, તમને મેનોપોઝ છે કે નહીં, તમે પ્રેગ્નન્સી છે કે નહીં, ડિસ્ચાર્જ કઈ રીતનું આવે છે એટલે કે સફેદ પાણી જાય છે કે નથી જતું, કોઈ ટાઈપના અલ્સર હોય, ખંજવાળ ક્યારે આવે છે, ખંજવાળ કેટલા ટાઈમથી છે, તમને ડાયાબિટીસ છે કે નહીં, કેમ કે ડાયાબિટીસ બી એક રિસ્ક ફેક્ટર છે ઇન્ફેક્શન.
એટલે આ બધા ક્વેશ્ચન્સ તમારા ગાયનેકોલોજિસ્ટ પૂછશે. સેકન્ડ વસ્તુ, જ્યારે આ ક્વેશ્ચન્સ થઈ જાય, સેકન્ડ વસ્તુ એ તમને જોશે, એ એક્ઝામિન કરશે નીચે એરિયામાં શું પ્રોબ્લેમ છે. ઘણીવાર એવું હોઈ શકે છે કે તમે કોઈ કેમિકલ્સ યુઝ કર્યા હોય, કે ઘણા લોકો હેર રિમૂવ કરવા માટેનું કેમિકલ્સ યુઝ કરતા હોય, એના લીધે ઇરિટેશન હોઈ શકે છે. કોઈ લોકો શેમ્પૂઝ કે સોપ્સ એવા જે ફ્રેગ્રન્સવાળા યુઝ કરતા હોય એના લીધે હોઈ શકે. કોઈ લોકો જે સેનિટરી પેડ્સ સિન્થેટિક યુઝ કરતા હોય એમાં ફ્રેગ્રન્સ આવે, એના લીધે બી હોઈ શકે છે. એટલે એનું હિસ્ટ્રી જાણવું જરૂરી છે. સેકન્ડલી, જ્યારે અગર બહારનું કોઝ ના મળે તો પછી વજાઇનલ એક્ઝામિનેશન કરવામાં આવે છે. વજાઇનલ એક્ઝામિનેશન માટે એ તમારું જે ગાયનેકોલોજિસ્ટ હશે એ અંદરથી જોશે કે ભાઈ, ગર્ભાશય સુધી કંઈ ચેપ નથી થયો ને, અને વજાઇનામાં કોઈ ઇન્ફેક્શન કે ટાઈપ ઓફ ડિસ્ચાર્જ કયું છે. જો દહીં જેવું સફેદ પાણી નીકળતું હોય તો નોર્મલી એ ફંગલ ઇન્ફેક્શનનું એનું કારણ હોઈ શકે છે. ઘણીવાર એક સ્ટ્રોબેરીનું અપિયરન્સ જેવું તમારું ગર્ભાશયનું મુખ દેખાય તો એને ટ્રાઇકોમોનાસ ઇન્ફેક્શન છે. એટલે તમારું કયું ટાઈપનું ડિસ્ચાર્જ છે, કઈ ટાઈપની ઇચિંગ છે, એના ઉપરથી તમારા ગાયનિક એની ટ્રીટમેન્ટ કરી શકે છે ઓર ડિટેક્ટ કરી શકે છે. થર્ડ થિંગ, જ્યારે હિસ્ટ્રી થઈ ગઈ, એક્ઝામિનેશન થઈ ગયું, છતાંય આપણને કોઝ નથી મળતું, ત્યારે બીજા બધા ટેસ્ટ કરવામાં આવે, જેમ કે વજાઇનલ સ્વાબ, જે સફેદ પાણી નીકળતું હોય છે એને અમે કલેક્ટ કરીને એક્ઝામિનેશન. સેકન્ડ થિંગ, પેપ્સમિયર, એટલે કે ગર્ભાશયના મુખની જાંચ કરવા માટેનું ટેસ્ટ હોય છે. થર્ડ થિંગ, HPV testing. કોઈને સપોઝ મસા થઈ ગયા હોય એ એરિયામાં, એના લીધે બી એ લોકોને ઇચિંગ થતી હોય છે, તો એ HPV વાયરસના લીધે હોય છે. એટલે એ HPV વાયરસની ટેસ્ટિંગ બી જરૂરી છે. અને જો નાની નાની ચાંદી પડી હોય કે કંઈ સેક્સ્યુઅલ કોન્ટેક્ટની હિસ્ટ્રી હોય તો બ્લડ ટેસ્ટ કરવામાં આવે STD rule out કરવા માટે, એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન રૂલ કરવા માટેના બ્લડ ટેસ્ટ કરતા હોય છે. ટ્રીટમેન્ટ ડિપેન્ડ કરશે કે તમારું કોઝ શું છે. આપણે એકવાર એક્ઝામિન કરી લઈએ, એનું કોઝ જાણી લઈએ, પછી આપણે એ કોઝને હટાડવા માટેની ટ્રીટમેન્ટ કરશું. હવે જે જે આપણી કોઝિસ હતા, જેમ કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન્સ હોય or any type of infections હોય, તો એના માટે એન્ટીબાયોટિક્સ, એન્ટીવાયરલ દવાઓ અને એન્ટીફંગલ ટેબ્લેટ્સ એ બધી આપવામાં આવે છે. સપોઝ મેનોપોઝના લીધે, એટલે કે સનાઇલ વજાઇનાઇટિસ હોય, તો એ લોકોને અમે ઇસ્ટ્રોજન સપ્લિમેન્ટ્સ, એટલે કે જે ઇસ્ટ્રોજન હોર્મોન હોય એની ક્રીમ્સ આપીએ છીએ, ટેબ્લેટ્સ આપીએ છીએ. અધરવાઇઝ લ્યુબ્રિકેન્ટ, એટલે કે જે એરિયા ડ્રાય થઈ ગયું છે એને ભીનું કરવા માટેની ક્રીમ્સ આવે છે એ આપીએ છીએ. અને થર્ડ વસ્તુ, જો કેમિકલ્સના લીધે આ બધી પ્રોબ્લેમ થઈ હોય તો પછી આપણે એના જે કોઝ છે, સપોઝ કે તમે સેનિટરી નેપકિન્સ યુઝ કરતા હોય એના લીધે થાય, કે પછી કંઈ કેમિકલ યુઝ કર્યું હોય, કોઈ વેક્સ કરાયો હોય, એ બધી તકલીફો હોય તો પછી આપણે એને કાઢી નાખીએ. આ ઉપરાંત જો એમને જરૂર લાગે તો પછી લોંગ ટર્મ માટે બી અમે દવા સ્ટાર્ટ કરીએ, કેમ કે ઘણીવાર ફંગલ ઇન્ફેક્શન્સ લોંગ ટાઈમ સુધી રહેતા હોય છે, એટલે 3 ટુ 6 મંથ્સનું કોર્સ બી આપવું પડી શકે છે. આપણે એ કોઝિસ હટાડવા પડશે સૌથી પહેલા તો. તો કોઝિસ કયા છે? સેન્ટેડ તમારા વોશિસ થઈ ગયા, સેન્ટેડ પેડ્સ થઈ ગયા, કંઈક તમે સોપ ને એવું કંઈ યુઝ કરતા હોય એ થઈ ગયું, એ બધી વસ્તુ આપણે હટાડવી પડશે. સેકન્ડલી, ઘણા લોકો વજાઇનાની અંદર ક્લીન કરતા હોય છે, એટલે વજાઇનાની અંદર જેટ સ્પ્રે નાખીને ને એવી રીતે ક્લીન કરતા હોય છે. That is not required. Vagina એ એક એવું ઓર્ગન છે જે પોતાને જાતે ક્લીન કરી શકે છે, એટલે જ્યારે બી તમે ક્લીન કરતા હોય એટલે બહારનું એરિયા એટલે કે વલ્વાને ક્લીન કરવાનું છે. અને કઈ રીતે ક્લીન કરવાનું છે? Plain water, otherwise unscented soap. જો તમારે કંઈ યુઝ કરવું હોય તો અનસેન્ટેડ સોપ્સ તમે યુઝ કરી શકો છો. બધા વોશિસ આઈડિયલી યુઝ કરવા જોઈએ નહીં, કેમ કે એ વોશિસ તમારા વજાઇનલ પીએચને ડિસ્ટર્બ કરે છે. થર્ડ થિંગ, જો તમે સેક્સ્યુઅલી એક્ટિવ હોય અને મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય તો definitely you should use condoms. Condoms હંમેશા યુઝ કરવા જોઈએ અને કોન્ડમ્સ બી તમે જે યુઝ કરો એ અનસેન્ટેડ ઓર અનફ્લેવર્ડ કોન્ડમ્સ હોવા જોઈએ. થર્ડલી, જ્યારે બી તમે સંડાસ કરવા જાઓ ત્યારે તમે જ્યારે ક્લીન કરતા હોય તો આગળથી પાછળ હંમેશા વાઇપ કરો. પાછળથી આગળ તમે વાઇપ કરશો તો જે પાછળના સંડાસના જે બેક્ટેરિયા હોય એ વજાઇનામાં જઈ શકે છે, એટલે હંમેશા વાઇપ કરીએ તો આગળથી પાછળ વાઇપ કરવાનું. પેડ્સ યુઝ કરતા હોય એ કોટનના પેડ્સ હોવા જોઈએ. તમારી જે અંડરગાર્મેન્ટ્સ, પેન્ટીઝ યુઝ કરતા હોય એ કોટનની પેન્ટીઝ યુઝ કરો. જો તમને બહુ જ ડ્રાયનેસ સેક્સ્યુઅલ એક્ટિવિટીના ટાઈમે લાગતી હોય તો લ્યુબ્રિકેન્ટ્સ યુઝ કરવા જોઈએ અને ખંજવાળ આવતી હોય તો ડૉક્ટરને બતાવવા જવું જરૂરી છે. એને બહુ લાંબા ટાઈમ માટે ખંજવાળને તમે સ્ક્રેચ કરતા રહેશો તો એ ખંજવાળ પછી વધી શકે છે.